નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના મગફળીના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજના મગફળીના ભાવની વાત કરીએ તો બાબરા આઠસો પાંચથી એક હજાર પંદર, વડગામ આઠસો પંચ્યાસીથી એક હજાર એકાવન, ભેસાણ પાંચસો એકથી એક હજાર છવ્વીસ, ખેડબ્રહ્મા એક હજારથી બારસો પચાસ, ઉપલેટા સાતસો પચીસથી નવસો તેતાલીસ, મોડાસા એક હજારથી તેરસો ત્રણ, ધારી છસો વીસથી આઠસો એક, ભિલોડા આઠસો એંશીથી અગિયારસો સિત્તેર, જેતપુર પાંચસો પચાસથી અગિયારસો એકવીસ, ઢીમા નવસો પંચાવનથી એક હજાર અગિયાર, સાવરકુંડલા આઠસોથી તેરસો, ભાભર નવસોથી એક હજાર એકતાલીસ, અમરેલી છસો ત્રીસથી અગિયારસો સોળ, ધાનેરા નવસોથી અગિયારસો નેવું, તળાજા છસો છ્યાસીથી સોળસો બે, ઈડર એક હજાર દસથી ચૌદસો ચૌદ, નેનાવા આઠસો પચાસથી અગિયારસો પચાસ, અંજાર અગિયારસોથી અગિયારસો, પાલીતાણા સાતસો સિત્તેરથી આઠસો, મહુવા સાતસો ચારથી પંદરસો બાવન, વાંકાનેર સાતસો પચાસથી બારસો એકસઠ, હળવદ નવસોથી બારસો આડત્રીસ, ભાવનગર સાતસો પચીસથી પંદરસો છ, હિંમતનગર નવસોથી પંદરસો, ભીલડી આઠસોથી અગિયારસો એકાવન, થરાદ છસો પચાસથી અગિયારસો ત્રણ, વિજાપુર નવસો પચાસથી તેરસો એકાવન, જામખંભાળિયા નવસોથી તેરસો છ, લાખાણી નવસો છપ્પનથી અગિયારસો, દિયોદર ત્રણસો તોતેરથી પાંચસો વીસ, થરા આઠસો અગિયારથી એક હજાર, શિહોરી આઠસો ત્રીસથી અગિયારસો એકવીસ, ડીસા આઠસો પચાસથી તેરસો એકાવન, પાંથાવાડા એક હજારથી તેરસો પચીસ, પાલનપુર આઠસો પચાસથી તેરસો, તલોદ એક હજારથી તેરસો બાવીસ, જસદણ આઠસો પચાસથી એક હજાર સિત્તેર. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.